નિઝામપુરામાં ડાન્સ ટીચરે તેને ત્યાં ડાન્સ શીખવા આવતી યુવતીના બોયફ્રેન્ડ અને તેના મિત્રને ચાકુના ઘા ઝીંક્યા હતા. તેઓને સારવાર અર્થે ખસેડ્યા હતા અને આ મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કારેલીબાગના સ્કેટિંગ રિંગ પાછળ સત્યમ સોસાયટીમાં રહેતા અને જીએસએફસી કોલેજમાં અભ્યાસ કરતા મંત્ર અમીને પોલીસને કહ્યું કે મારી ગર્લફ્રેન્ડને હું અવારનવાર બાઇક પર લેવા અને મૂકવા જતો હોઉં છું. ગઈકાલે હું મારા મિત્ર સુયેશ વિરદી અને ગર્લફ્રેન્ડ ત્રણેય જણા એલવીપી પર ગરબા રમીને ડેરીડેન પર નાસ્તો કરી છૂટા પડ્યા હતા. સવારે મારી ફ્રેન્ડના મિસ કોલ જોતા મેં તેને ફોન કર્યો હતો. તેણે મને કહ્યું હતું કે તે નિઝામપુરાની અર્ચના સોસાયટીમાં રહેતા અને ડાન્સ પેલેસ નામના મકાનમાં ડાન્સ ક્લાસ ચલાવતા દીપેશ પરમાર સાથે ડાન્સ શીખવા જાય છે, પરંતુ છેલ્લા એક મહિનાથી દીપેશ ફ્રેન્ડશીપ માટે તેમજ મંત્ર સાથેની ફ્રેન્ડશીપની માહિતી માતા પિતાને આપવાનું કહી પજવતો હોવાની ડાન્સમાં જવાનું બંધ કર્યું છે. આમ છતાં તે મારો પીછો કરી અને ફોન કરીને હેરાન કરે છે. મંત્ર અમીનને કહ્યું છે કે દીપક પરમારને સમજાવવા મેં ફોન કર્યો હતો, પરંતુ ફોન રિસીવ કર્યો ન હતો. જેથી નિઝામપુરા ઈઈસી ખાતે મેં મારા મિત્રોને ભેગા કર્યા હતા અને કાર તેમજ બે સ્કૂટર લઈને દીપેશને રૂબરૂમાં સમજાવવા ગયા હતા. દીપેશ મકાન પર હાજર ન હતો, જેથી ફોન કરતા તેણે હમણાં આવું છું તેમ કહ્યું હતું. હું અને મારા મિત્રો ઘરમાં બેઠા હતા ત્યારે દીપેશ આવ્યો હતો અને ગાળો ભાડી પેટ સાથે અને હાથે ચપ્પુના ઘા ઝીંક્યા હતા. સુમિત વચ્ચે પડતા તેણે પણ ઘા ઝીંક્યા હતા, જેથી પોલીસે ભાગી ગયેલા દીપેશ સામે ગુનો નોંધ્યો છે. નિઝામપુરાની અર્ચના સોસાયટીમાં ડાન્સ ક્લાસ ચલાવતા દીપેશ પરમારના ક્લાસીસની બહાર સવારે 10:30 વાગ્યાના અરસામાં ખેલૈયાએ ખૂનની ખેલના બનાવમાં ફતેગંજના પીઆઈ અજય ગઢવીએ સ્થળ તપાસ કરતા ઘટનાના લાઈવ દ્રશ્યો સર્જાતા સીસીટીવી ફૂટેજ હાથ લગાવ્યા છે, જેથી પોલીસે ફૂટેજ મેળવી દીપેશની તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.